આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે પિતૃદેવો ભવ બોલીને આવકારશું. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તો તમે તૈયાર છો ને? હું તમારી પાસે આવું છું. ચાલો બેટા, પિતૃદેવો ભવ, દેવો ભવ, પિતૃદેવો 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 ભવ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો ચાલો બાળકો, મજા આવી ગઈ? ખૂબ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ. તો આ શબ્દ છે પિતૃદેવો ભવ. ચાલો, તો એક સાથે આપણે બધા નમન કરીને બોલશું, પિતૃદેવો ભવ. હજી એકવાર નમન કરીને બોલો, પિતૃદેવો ભવ.
તો પિતૃદેવો એટલે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ આપણે બોલીએ છીએ. તો પિતૃ એટલે પપ્પા, પિતા, દાદા, દાદી, નાની, એટલે દાદા, નાની, આપણે કેમ નાના, નાની અને નાના હોય ને, એમાંથી નાના, પછી દાદા, પપ્પા, એના પપ્પા, એના પપ્પા, તે દાદા, એવી રીતે આપણે ભાઈ, મામા, કાકા, આ બધા જે ભાઈઓ હોય ને, બધા આપણાથી મોટા વડીલો, એને આપણે નમન કરવાના છે. એને શું કરવાનું છે? નમન કરવાનું છે. શું કરવાનું છે? નમન. ઘરે જઈ અને બધાએ આપણે આપણા વડીલો છે, દાદા, પપ્પા, કાકા, ફુવા, મામા, આ જે કોઈ પિતૃદેવો ભવ, જે કોઈ બધા આપણા વડીલો છે, બરોબર, એને આપણે પગે લાગવાનું છે અને નમન કરવાના છે. રોજ આપણા દાદા, માનો કે અત્યારે જીવતા ન હોય દાદા, એના દાદા ફોટા ઘરે રાખો છો ને? ઘરે ફોટા રાખો છો? તો રોજે તમે સવારે ને સાંજે ભગવાનને દીવાબત્તી કરો છો ને? જેમ આપણે ભગવાનને પગે લાગીએ એમ એના ફોટા છે, આપણા હયાત જે પપ્પા દાદા છે એ અને બધાને આપણે નમન કરવાના છે. મંદિરે પણ તમે જાઓ છો, ત્યાં ભગવાનને નમન કરો છો ને? પછી બધા જ ભગવાન હોય, જુદા જુદા ભગવાન હોય ને ઘણા બધા, જેમ માતાજી હોય એમ ભગવાન હોય, એવી રીતે આપણે આપણા બધા જ વડીલો, જેટલા ભગવાનના મંદિર છે, જેટલા માતાજીના મંદિર છે, બરોબર, જેટલા ઘરે આપણા બધા વડીલો છે, એને આપણે રોજે નમન કરશું. શું કરશું? રોજે નમન કરશું. કરશો ને બધા? સવારમાં ઉઠીને નાહી ધોન બધાય વડીલોને પગે લાગવાનું, આપણે ઘરે મંદિર હોય એમાં પગે લાગવાનું અને ઘરે, બરોબર, અને સ્કૂલે આવો તો આપણા સર હોય, સાહેબ હોય ને સ્કૂલે, એને નમસ્તે કહેવાનું, ટીચર હોય એને નમસ્તે, બધાને આપણે નમસ્તે કહેવાનું. એટલે આપણામાં સારો વિકાસ થાય, સારા ગુણોનો વિકાસ થાય. શું થાય? સારા ગુણોનો વિકાસ થાય અને આપણે હોશિયાર બનીએ અને તાકાતવાન બનીએ. બધાના આશીર્વાદ મળે ને આપણને. તો તમે બધા પગે લાગશો ને? પ્રણામ કરશો? નમસ્તે કરશો? સરસ, વેરી ગુડ, શાબાશ. તો સમજવા પ્રયત્ન કર્યો ને બધાએ? ચાલો તો પાછી સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ.